સુરત શહેરમાં ત્રીજી આંખની સમાન ઠેક ઠેકાણે સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, જેના સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે, જેના કારણે ગેરકાયદે પ્રવૃત્તિની સાથે ચોરીની ઘટનાઓ પણ લગામ લાગી રહી છે. ત્યારે શહેરના પાલ વિસ્તારમાં આવેલ એક ડેરીનું શટર તોડીને ચોરી કરનાર આરોપીને ઝડપવા સીસીટીવીની મદદ લેવામાં આવી, તો પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી ઓળખ કરી આરોપીને ગણતરીના સમયમાં ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પાલ વિસ્તારમાં આવેલી મધુરમ ડેરીનું શટર તોડી ચોરીને અંજામ આપનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલો આરોપી 18 વર્ષીય કરણ આઉજી હોવાનું સામે આવ્યું છે. આરોપી ખૂબ જ સિફતપૂર્વક ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જો કે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેથી સીસીટીવી સર્વેલન્સના આધારે પોલીસે તાત્કાલિક ટીમ બનાવી તપાસ આરંભી હતી. આરોપી લાપતા થાય તે પહેલા જ દબોચી લેવામાં આવ્યો. હજુ આ ઘટનામાં એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે અને ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ 15,000 રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં 4,000 રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.